વિશ્વ પ્રસિદ્ધ તિરુપતિ વેંકટેશ્વર મંદિરના પ્રસાદમાં ભેળસેળની પુષ્ટિ થઈ છે. લાખો કરોડોની આસ્થાનું કેન્દ્ર તિરુપતિ મંદિરની પ્રસાદીમાં માછલીનું તેલ અને પશુ ચરબીનો ઉપયોગ કરાયો હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે. ત્યારે લેબ રિપોર્ટ આવ્યા બાદ CM ચંદ્રબાબુ નાયડુએ મોટું નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું હતું કે આ ઘટના સંબંધિત પુરાવા એકત્ર કરવામાં આવી રહ્યા છે, તો આ ગેરરીતિમાં સામેલ કોઈ પણ વ્યક્તિને બક્ષવામાં આવશે નહીં અને આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. તો ઉલ્લેખનીય છે કે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ બુધવારે જગનમોહન રેડ્ડીના નેતૃત્વની હેઠળ પાછલી સરકાર પર તિરુપતિ મંદિરમાં લાડુઓમાં પ્રાણીઓની ચરબી ભેળવવાનો આરોપ લગાવ્યો હતો. ત્યારે ટીડીપીના આરોપો પર વાયએસઆર કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને રાજ્યસભાના સાંસદ વાયવી સુબ્બા રેડ્ડીએ ચંદ્રબાબુ નાયડુ પર જ આરોપ લગાવ્યો હતો કે તિરુમાલા પ્રસાદ પર ચંદ્રબાબુની ટિપ્પણી અત્યંત નિંદનીય છે. ત્યારે હવે લેબ રિપોર્ટમાં આ વાતની પુષ્ટિ થતા ચંદ્રબાબુ નાયડુએ પણ કડક કાર્યવાહી કરવા જણાવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.